Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક એકદમ જ નવી રીતે ખાંડવી બનાવવાની રેસીપી. આ ખાંડવીને આજે આપણે કુકરમાં બનાવીશું. જનરલી ખાંડવી બનાવતા હોઈએ ત્યારે આપણે લોટને સતત ચલાવતા રહેવું પડે છે અને ખાંડવીનું બેટર બની જાય ત્યારબાદ તેને અલગ અલગ પ્લેટમાં સ્પ્રેડ કરી અને ત્યારબાદ આપણે તેના રોલ વાળતા હોઈએ છીએ. પરંતુ આ રીતમાં તમારે એવું કંઈ જ નથી કરવાનું. ના તો લોટને ચલાવવો પડશે અને ના તો તેને પ્લેટમાં સ્પ્રેડ કરવી પડશે. આ રીતે તમે કોઈ પણ પ્રકારની મહેનત વગર ખૂબ જ જલ્દીથી ખાંડવી બનાવી અને તૈયાર કરી શકો છો. તો આ રેસીપી જરૂરથી જોજો અને આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો હવે આપણે જલ્દીથી ખાંડવી બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો માપી અને ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. તેની સાથે જ 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, જે એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ એક વખત આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને ત્યારબાદ હવે આપણે તેમાં લોટથી ડબલ એટલે કે 2 કપ જેટલી છાશ એડ કરીશું. છાશ એડ કરી અને તેને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી અને એકદમ સરસ એવું ખાંડવી માટેનું બેટર તૈયાર કરવાનું છે. આ બેટરમાં કોઈ પણ પ્રકારના લમ્સ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ રીતે સ્મૂથ તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતેનું આપણે એક કુકર લઈશું, જેમાં મેં તળિયામાં પહેલાંથી જ પાણી એડ કરી અને તેને ગરમ થવા માટે મૂક્યું હતું. પાણીમાં આ રીતે બબલ્સ આવવા લાગે ત્યારબાદ જે પણ વાસણમાં તમે બેટર તૈયાર કર્યું હોય એ વાસણને આપણે કુકરમાં એડ કરીશું અને ત્યારબાદ હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને તેની 5થી 6 વિસલ વાગે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાનું છે. તો હવે આપણો લોટ પરફેક્ટલી કૂક થઈ ગયો છે. આ રીતે ચપ્પુની મદદથી તમે તેને ચેક કરી શકો છો અને જો લોટ કાચો લાગે તો તમે તેને 1થી 2 સીટી જેટલું વધારે પણ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ એવો પરફેક્ટલી કૂક થઈ ગયો છે અને નીચે પણ જરા પણ નથી ચોંટ્યો.
તો હવે નીચે પ્લેટફોર્મને ક્લીન કરી અને તેમાં થોડું તેલ એડ કરીશું અને બ્રશની મદદથી આપણે પ્લેટફોર્મ પર જ તેલને સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. આ રીતે પ્લેટફોર્મ પર જ તેલને સ્પ્રેડ કરવાથી જે આપણે ખાંડવી બનાવવા માટે પ્લેટ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ તે રીતે વાસણ પણ બચી જશે અને ખૂબ જ ઓછી મહેનત જોશે. તેલ સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ તૈયાર કરેલું બેટર એડ કરીશું અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી તેને ખૂબ જ સરસ રીતે સ્પ્રેડ કરતા જઈશું. બધું સરસ રીતે સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેને 5થી 10 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે મૂકીશું અને ત્યારબાદ આ રીતે ચપ્પુની મદદથી આપણે તેમાં આકા પાડી લઈએ. અને હવે બિલકુલ આ રીતે આપણે ખાંડવીને રોલ કરી અને તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો, ખાંડવી જેવી માર્કેટમાંથી લાવીએ એટલી જ સરસ અને સોફ્ટ બની છે. અને આ રીતે તમે ખાંડવી બનાવશો એટલે તમારે કોઈ પણ વધારે મહેનત કરવાની પણ જરૂર નહીં પડે. તો સેમ આ જ રીતે મેં બધા જ ખાંડવીના રોલ વળી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેનો વઘાર તૈયાર કરીએ. તેના માટે આપણે આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલા તલ એડ કરીશું. ત્યારબાદ વઘાર તૈયાર થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી અને તૈયાર કરેલી ખાંડવી ઉપર વઘારને પોર કરી દઈએ. ત્યારબાદ ઉપરથી કોપરાના છીણ અને કોથમીરથી ખાંડવીને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે ખૂબ જ ઝટપટ બની જતી કુકરમાં ખાંડવી. તો આ રીતે કોઈ પણ પ્રકારની મહેનત વગર ખૂબ જ ઇઝીલી બની જાય છે. તો આ રીતે તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.